યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય માતાજી, જય મંગળ મહાદેવ મહાદેવ. તો અત્યારે આપણે આવી ગયા છીએ બગદાણા મહા રસોડામાં. તો આપણે તમને બધું બતાવું કઈ રીતનું બધું બને. જોરદાર આ તમે એક વખત તમને બતાવું તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. અને રસોડામાં આપણે તો પહેલી વખત આવેલા છે અને જો આ રીતનું કંઈક છે. જો તમે દાળના ટોપ કવડા કવડા છે અને શાક બને છે.
હા દિનેશ, તારું શૂટિંગ ઉતરે છે.
તમે જોઈ શકો કવડા કવડા ટોપ છે અને કેટલી સુવિધા છે અહીંયા. આમ પણ આપણે જઈએ આગળ આગળ, હું તમને બતાવું. અહીંયા જો અલગ અલગ બધી વસ્તુ બને છે.
રસોઈયા છે.
રસોઈયા છે ભાઈ. જો આ ભાઈ મેન રસોઈયા છે અત્યારે હાલમાં. આ ભાઈ રસોઈ બનાવે છે. ખાલી ટોપ જોવો તમે, કારણ કે આખા ફીટ જ કરી દીધેલા, કારણ કે ઉસકાવાના જ નહીં.
નળ ખોલવાનું.
હા, સીધો નળ જ ખોલવાનો અને દાળનો ટોપ જોવો તમે.
આ એક વખત બને એટલે 20-25 હજાર ના ડાળ થાય.
આ એક વખત બને એટલે 20,000 થી 25,000 માણસને દાળ થઈ જાય. અવડો ટોપ છે, જોવો તમે. આપણા મોબાઈલમાં આમ તો નથી. હા, તો હું તમને આગળ લઈ જાઉં, બતાવો. અને આનાથી બધી આપણે આખી રસોઈ બને, કારણ કે આ જે ઘૂસવું છે કાંઈ, કારણ કે હાથીનું ઘૂસવું આવે, આ ઘૂસાની જ આખી રસોઈ બને અને રોટલી બને. ત્યાં પણ હું તમને લઈ જાઉં, કારણ કે આખું ફેમિલી આવેલું છે અમારું જોવા. અને અમારે આ સંજયભાઈ સેવામાં આવેલા છે પૈસા ગામથી, અમારો ભાણો થાય છે, તો એ આપને લાવ્યા છે. નહીંતર તો અહીંયા કાંઈ આપણે મોકો મળે નહીં. તો તમને આગળ બતાવું કે બધું કઈ રીતનું છે એમ. અહીંયા સેવાવાળા જ માણસો એટલા છે ને કે આપણે જોઈ રહેવું પડે. આપણે સેવામાં આવતા નથી ક્યારે, આપણે આવ્યા નથી. અને જો સીધો વાલ જ ખોલવાનો, જો આ રીતનું હલાવ્યા કરવાનું અને આ સીધો વાલ ખોલે એટલે સીધી આમાં ડાળ પડે. આ ટોપ તો આવા લગભગ 5 ટોપ થાય એવડો ટોપ એ ઉપર છે. મેં તમને પહેલાં કીધું ને એમ 25,000 માણસોની દાળ એક સાથે થાય. અને અહીંયા હું તમને લોટનું મશીન બતાવું. જો ઓટોમેટિક બધું આ રીતે કંઈક લોટ બંધાય. અને રોટલીનું પણ બતાવું, રોટલી કઈ રીતે બને છે. તો આ રીતે રોટલી બને. એક સાથે લગભગ 5-5 6-6 રોટલી બને અને મોટી મોટી રોટલી બને. બતાવું અંદર જઈને તમને. બગદાણાનું મહારસોડું હો ભાઈ, જબરજસ્ત.
અને મેં તમને પહેલા કીધું, આ જે કાંઈ બધી રસોઈ બને એ આ ગુસ્સાથી જ રસોઈ બને. આ છે આપણે હાથીના ઓલા આવે ને એનો ગુસ્સો બધો કરેલો છે, એટલે ઓટોમેટિક જ બધું આખું પ્લાન જ આખો ઓટોમેટિક છે બધું આ રીતે છે ને. હજી હું તમને આગળ બતાવું કે કઈ કઈ રીતની બધી અહીંયા શાકભાજી ને એવું બધું ઓલું થાય છે, કારણ કે મંડળ જ એટલા હોય કે એ અમુક અમુક મંડળને તો કામ કરવાનો વારો ન આવતો હોય, એટલા મંડળ ભેગા થાય.
રોટલીના ટોપ છે, બધા ખાઈ ગયા છે.
જો અત્યારે આપણે જમણવાર હતો, આ બધા જો ટોપ આખા ભરેલા હતા, બધા ખાલી થઈ ગયા અત્યારે, પણ રોટલી બનાવવાનું તો કન્ટિન્યુ ચાલુ જ છે અહીંયા. જો આપણે તો એક ચમચી ઘી લેવી કે એમ થાય કે ઓહો વધારે થઈ ગયું, અહીંયા તો સીધો પીસી જ મારવાની છે, કેટલું ઘી સોપડાતું છે. અને આ તેલનો ટાંકો, તો જો આ તેલનો ટાંકો સીધો આપણે ડબ્બો લાવવો હોય તો વિચાર કરવો પડે.
તેલનો ટાંકો.
આ તો ભાઈ બાપાનું ધામ છે ને બાપાનો પરસો છે ને ગાંઠિયા બનવાની પ્રોસેસ જો આ રીતે કંઈક ગાંઠિયા.
ગાંઠિયા બને છે અત્યારે.
અમારા ભાઈબંધની સેવા સારી છે, જોરદાર સેવા છે ભાઈબંધની. અને જોવો તમે આ રીતે બનીને બનીને અહીંયા ખાલી ઓલા કરવા મૂકે. અને મંડળ અલગ અલગ છે. જો આ રીતના મંડળ બધા હોય, ગામે ગામના મંડળ હોય. જો આ ગાંઠિયાનો લોટ. ક્યાં ગામનું મંડળ છે બેન? આંબલિયાળી. આંબલિયાળાનું મંડળ, આંબલિયાળા. તો જો આંબલિયાળાનું મંડળ છે, આ રીતના જ બધા અહીંયા મંડળ આવે અને સેવા કરે ભાવથી અને ભક્તિથી. અને અહીંયા જો તમને હું ગાંઠિયાની આખી પ્રોસેસ બતાવું. ડબલ ધારે તો ગાંઠિયા લેવાના હોય. અને આપણે ઝાલાવાડ કરે છે સેવા, તો આપણે સીધા ત્યાં જઈ. જો આ ગાંઠિયાના લોટ બાંધવાનું મશીન છે, ઓટોમેટિક લોટ બંધાય, ઓટોમેટિક બંધાય ને, પણ ઓટોમેટિક લોટ બંધાય છે. આ અમારા બધાય ભાણિયાભાઈ છે, પૈસા ગામથી બધા સેવા યાદવ પરિવાર આવેલા છે સેવા કરવાને. દર 5 તારીખે, 11 તારીખે આવો, દર 11 તારીખે આ મંડળ હોય પૈસા ગામનું,
પછી ગામ ગારિયાધાર.
પૈસા ગામ ગારિયાધાર.
તમારા ભાણાના દર્શન અંદર કરાવો.
હા, કરાવ્યા દર્શન, કારણ કે બહુ જબરજસ્ત છે. મહા રસોડું કહેવાય આ બગદાણાનું. આપણે સૌરાષ્ટ્રની અંદર મોટામાં મોટું રસોડું જો હોય તો બગદાણાની અંદર મહા રસોડું. અને બાપાની કાંઈક એવી કૃપા દયા. અને હું તમને જે કાંઈ બતાવી રહ્યો છું એ બધું તમે તમારી નજરે જોઈ શકો છો, કઈ રીતના બધા મોટા મોટા ટોપ, કઈ કઈ રીતે ગાંઠિયા, બધી વસ્તુ અલગ અલગ બને, કઈ રીતે રોટલી બને. તો આપણે કંઈક ભાગમાં હશે તો આજે રસોડું જોવા મળ્યું. અને આપણે હું પણ પહેલી વખત રસોડામાં આવ્યો છું, એકે વખત આવ્યા નથી, કારણ કે આપણે અમારા ગામના સેવામાં આપણે ક્યારેય સેવામાં ક્યાંય આવ્યા નથી. પણ આજ આપણા ભાગ એટલા સારા કે ફેમિલી સાથે રસોડામાં ગયા અને આનંદ થયો, જોયો. અને અમારે આ સંજયભાઈ છે એને બધું બતાવ્યું.
લાડવાનું
હા, તો હવે આપણે હું તમને એક લાડવાનું મશીન બતાવું કઈ રીતે લાડવા બને, કારણ કે અંદર છે
અંદર છે, પડ્યું શરૂ નથી પણ
એવું છે. તો લાડવાનું મશીન છે એ અંદર છે કાંઈ.
માણા આવે તો વળે.
હા, એ અત્યારે તો અંદર પડ્યું છે. અને આ બધી દળવાની,
લાડવાનું દળવાનું, ગાંઠિયા દળવાનું, ગાંઠિયા દળવાનું,
ગાંઠિયા દળવાના, લાડવાના, આ રીતનું છે.
બટાકાનું, બટાકાની સાલ ઉતારવાનું,
હા, બટાકા ઓટોમેટિક સાઈડ ઉતરી જાય. જો હા, બટાકા ઓટોમેટિક.
આમાં નાખી દેવાના એટલે સાલ ઉતરી જાય.
હા, તો ભાઈ બધા અલગ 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 મશીન છે.
ઓલું કટકી કરવાનું, કટકી કરવાનું.
જો આ બટાટાની કટકી કરવાનું મશીન છે. અને બીજું તો કાંઈ નહીં, આપણે તો એક ચમચી ઘી લગાડવું હોય રોટલી ઉપર તોય આપણને એમ થાય ઘી વધી ગયું. અને અહીંયા તો તમે જો સીધો પીસો જ મારવાનો, કેટલું ઘી જાય કાંઈ નક્કી જ નહીં. એ બાપાની કંઈક એવી દયા કહેવાય. અને ઓલા પણ કરિયાણું કેટલું જોવો તમે, કરિયાણાના તો ઢગલા જ લાગી ગયા હોય, કારણ કે ચોખા ને શેણાની દાળ ને એ રીતનું બધું હોય. વિશાળ રહોડું છે જબરજસ્ત. આ રીતના કંઈક અનાજના બધા ઢગલા પડ્યા હોય ને આ કોઠા રૂમ છે. કોઠા રૂમની અંદર આપણે અંદર એન્ટર તો ન થઈ શકીએ, પણ તમને બહારથી હું બતાવું કઈ રીતનું અંદર બધું પડ્યું હોય. જો આ ઢગલા અનાજના લાગી ગયા છે. આ રીતના આખા કોઠા રૂમ હોય. જુઓ, આની અંદર પણ મોટા મોટા ટોપ પડેલા છે. તો બસ બીજું તો કાંઈ નહીં. અને મોકો મળી ગયો આપણે રસોડું જોવાનો.
અને તમારી નજર પગે ત્યાં સુધી રસોડું છે. બાકી આપણે જે પ્રસાદી લેવાની વ્યવસ્થા છે એ તો જબરજસ્ત છે, એ તો આની કરતાં 10 ગણું મોટું છે, બરાબર. પણ રસોડું એટલું મોટું છે, લગભગ મને તો એવું લાગે કે 2 વીઘામાં રસોડું હોય છે એવું લાગે છે મને થોડું ઘણું. તો બીજું તો કાંઈ નહીં. અને જો વિડીયો ગમે તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ ખાસ કરીને કરી નાખજો અને બાપા સીતારામ લખી નાખજો. બસ ખાલી આપણે કારણ એમાં એવું હતું કે 4-5 દિવસ પહેલાં આવ્યા હતા ત્યારે આખું બગદાણાનું જે કાંઈ દર્શન તમને બધાય કરાવ્યા, અને આજે હું સ્પેશિયલ રસોડાની અંદર આવીને તમને રસોડું બતાવવા માગું છું. તો રસોડું મેં તમને બતાવ્યું, તો ખાસ કરીને કહેજો કે રસોડું તમને કેવું લાગ્યું અને બાપા સીતારામ લખજો. અને વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આનો વ્લોગ કરીશું આપણે પૂરો, અને હવે મળીશું નવા વ્લોગમાં. ત્યાં સુધી જય માતાજી, જય મંગળ, મહાદેવ મહાદેવ. ચાલો બાય.